જો મિત્રો, આજે આપણે બનાવવાનું છે લીલા ચણાનું શાક અને બાજરીનો રોટલો. ઘેરથી હું ડોશી જોડે ફોલાઈ દીધા છે, એટલે આપણો ભાઈ ટાઈમ ના બગડે, ફટાફટ શાક બનાવી અને ચાક મારીએ. તમે આવો એક હવે ખાલી ભાઈ બેસી જ રહ્યા કે બીજું કોઈ કર્યું?
હા, તમે વળ્યા, હું હું બળ્યો મારો ઓળશો, હું હું બળ્યો ચમ શિખર.
બળો જ કહેતા હોય, પોલ મારો ને એટલે થાય. આ ચાણ
તમે હવે ચોટ્યા વગર પેલી ગ્રેવી બનાવે ને તે ઈયન જોડે જો પેલા મુકેશજી રમતુજી બી એકલા બેઠા જોડો હોય બેસ્યા વગર હોય કોઈ કોમ નહીં અમે તમારું.
લ્યા શેઠા રોક લે, આ કોમ કરું દેખાતું નહીં.
અલે એ
આ બીજા આ લે
લઈને
લઈને આવ્યો, બાફા મિલીને આવ્યો અને તમે આ શું બનાવી દીધું?
એવું એમ બધી તૈયારી થઈ ગઈ.
સની પણ આ લીલા મરચાં એમ ને?
લીલી ડુંગળીના પત્તા છે
લીલી ડુંગળી છે.
હા હા,
અને આ લીલી ડુંગળીની જે આગળનો ભાગ આવે આ હુકી ડુંગળી, આ લીલા મરચાં, પેલી કોથમીર હાલ વાઢી નહીં, આ ટોમેટાની ગ્રેવી બને.
પેલી હુકી તો દેખાય જ છે મને. હા બના. હા, તમે શું કરતા હતા કઈ ના તારે?
કમ્પ્લેટ, બધું કમ્પ્લેટ. હું તો ઊંઝો તો આ કઈનું કરીને હવે થાચ્યો, હમું બમું કરીને બેઠો.
હા હા,
પેલા બુધાલાલ, આ ચણા તો બફાઈ રહ્યા, પેલી ગ્રેવી ને પેલા બધું લઈને આવતા રહો હવે હોય.
લે લે હડો. અને આ એમને બાફા મેલ્યા કે પછી મેઠું બેઠું નાખ્યું તમે?
ખબર લાગે છે નાખ્યું તું યાર.
તો બરોબર.
પછી હોરસી લાવડો પોણી કાઢ દો હવે, પકડો.
લો, હું પકડું, લાવ.
તમે તમે તો મારથી વધારે બીવો લે,
બીક તો લાગે જ કે જોજો હો. હા, ઊંચું પાડો થોડું. હવે
કાઢ દો હમકમાં રે એમાં નહીં, આમ બીજા હમકમાં કાઢ દો.
ઓમો
આ પોણી વેડ ના જતા પા.
તાન.
આ તો પોણી સારું કે બહુ સારું હોય અને તો લોટમાં નાખો ને તો બહુ સારી વસ્તુ હોય, પણ આપણો આમાં પાહું વેડ દેહો.
હા, એવું હોય એમ.
હા બુધાલાલ તેલ તેલ
તમે કઈ ના હોય બેઠા હતા એમને હું વધારે ઓલા જોડે જ બેસી ગયા હું.
એ મુકું તમે આવશો એટલે પછી કરીએ બધું.
વેળો તમે તારો હમણાં જ ડબ્બો લાયા ઓ વેળો.
એવું એમ? બસ ભાઈ હું વેળો. તો બુધાલાલ તેલ ગરમ થઈ ગયું.
હા તો શું નાખવાનું હવે?
આ તમલપત્તા તજ એ તો બળાય તા.
લા ભાઈ આમ હાથ ને આચું કરો કિતાન.
તમને બીક લાગે લે, અમને બીક નહીં લાગતી હોય લો.
આ બાળવા બેઠા હાથે કરી.
પછી બાળા બેઠા નહીં.
જો અરે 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 થયું ગરમ નહીં?
આ તો ગરમ થઈ ગયું બુધાલાલ.
હા
આ ચણા લોટ નાખવો પડશે ને પાછો અંદર હવે
નાખો તાર, લાવ પકડો.
તો નાખે ને લો પકડો
એ રીન બીજી ચમચી રીન ચલો નાખવાનું માપે કે બધોય
માપે ગયા. આ ભેગું હલાવજો ફટોફટ, નકર લુંદો થઈ જા.
લુંદો ના થવા દઉં
કલર બદલાઈ જવો જુઓ એનો.
તો દેતો હળકાવ જોરા ખોળો.
આ તમે એ હલાય જો એટલે ઘણા હું આદુ લહણ આ ધોણા જીરું ને હળદરની પેસ્ટ બનાવી દઉં.
હા બનાવી દો, બધું નાખી જ દો એટલે બધું હંગાત.
એ બધું નાખી જ દઉં.
આ તો ભાવ થઈ ગયું, કલર બદલાણો ને.
ચણા લોટ ના નાખ્યો યાર અંદર. હા બુધાલાલ આ વેડું અંદર તમને ખબર પડે ને.
હા
તમે બોલ્યા રે સા
હું વેડો હું શાક દૂધ.
સા સા પોણીથી એ કરે પણ સા વેડી હોય ને તો સારું લાગે.
હા હા સારું લગાડવાનું હો આપડે.
હા તમે ઊભા થઈ ગયા, મને ખબર જ હતી તમે ઊભા થઈ જાઓ.
રાગે રાગે ના કે આપડે બહુ બીક લાગે.
હા
હા બાબા હવે તો વાંધો નહીં, હવે તો પહોંચી વળે હું. હા તો આ હું હું વેડ્યું તમે હું નાહી દીધું ફટલાઈને આમ કરી દીધું, ખબર ના પડી મને તો.
હા તમે ઓભળ્યું નહીં?
ના હા
સા હતી, પછી મો લહણની ચટણી બનાવેલી હતી ને તે ચટણી હતી, ધોણા જીરું હતું ને હળદર હતી, એ મિક્સ કરી નાખ્યું.
હા હા
પોણી કરતા સામો વેડ્યું હોય ને તો મસ્ત લાગે.
હા
આમ છે લાગે કઢી જેવી લાગે ને.
હા હા કમ્પ્લીટ.
હલાવો પેલું આ સાઈડ લાવેડો બધું મરચાં ટોમેટા ને ડુંગળી બધું ગ્રેવી વાળું.
હું હાલું લો તાન ચણા છે નાખશો તને?
ચણા છેલ્લે આ લીલો મરચો,
હા બીજું
પછી પેલી ડુંગળી આ સાઈડ લાવો.
લીલી
હા લીલી હુકી બે છે. તમને એમ કીધું તું કીધું બાઉલમાં નાખી દો ચોક.
ચોક ચોક નાખ્યો નાખ્યો ચોકડીઓ વાળમું નાખ્યો કહેતા હતો.
ના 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 આ લીલી ડુંગળી,
હા બીજું
પછી આ સૂકી ડુંગળીની ગ્રેવી,
ચમ બે ડુંગળી નાખી ભાઈ?
તમને ના ખબર પડે લે, ટેસ્ટ આવે.
એવું હોય ટેસ્ટ લાવો, આપણે ગમે તે કઈ ટેસ્ટ લાવો.
હા, અને આવી આ ટોમેટાની પેસ્ટ,
ટેસ્ટ
ટોમેટાની ચટણી,
હા એમ તમે તો એ જો કા ગયરા થઈ મારા થતા તો લો પેલા મેલો હળો.
હા બધી જોઈ જોઈ.
હા આ છેલ્લે ગાવામાં હલાય હલાય કરવાનું થયું ના થયું જુઓ કેવું આમ.
હા,
લો
તમે એવું કરો હતા જબર ખબર પડે તમને
મને ચો ખબર પડે આવી બધી પડે એટલે જો વૈકણ આવું બધું શીખો ને તો પછી ભાઈઓ બધા ને પછી આપણને જ હોય. બુધાલાલ તમે બનાવજો, બુધાલાલ તમે બનાવજો.
એવું હે? લો તા મને શી ખબર ને કે હું તમને ના બેહારું દરરોજ યાર.
હોવ ના ના આ તો તમને કીધું. આવું નાખ્યું પાહું.
આ લીલી ડુંગળી પત્તર
આમાં તો જેટલું બધું આવ્યું મને તો યાદ ના રહ્યું.
આમાં તો બુધાલા નાચશે ને એટલું ઓછું હ.
હા
આ થોડું મરચું,
તો એના પહેલા નાખ્યું તો શું હતું તાન?
હા એ તો ચટણી બનાવી હતી યાર.
હા એ પાછું અલગ.
હા, અને આ મીઠું લો,
તો ભાઈ તમે બોલ્યા હતા કે ચણામાં મીઠું નાખ્યું હોય ને,
ચણા નાખવું પડે, જલ્દી ચડી જાય ચણા, એટલે મીઠું નાખ્યું તું યાર.
એટલે ચાખ બારજો ખાવા પડે.
ચાખ નહીં મારો મેકજો,
હા કમ્પ્લીટ હો.
ચડી જાય ને ગ્રેવી. બસ લો આ ચણા હલાવતા રહેજો.
નાખી દો બધા.
હલો હતા.
તો જ ભાઈ હોણસી હોણસીથી પકડજો.
હા, કોઈ ના પાડતા બુધાલાલ, ભૂખ લાગેલી હે ભાઈ. થઈ ગયું મિક્સ.
હા
હવે એનું બચેલું પોણી
રેડ દેતા ફાવશે.
ઓ બસ મિક્સ કર દો. હવે થઈ ગયું બુધાલાલ. આ તો શું હવે તાણ આ ગરમ મસાલો
થઈ ગયું. હા હાથેથી આમ નાખો કે એટલે
મિક્સ કર દો.
બીજું શું રહ્યું કોઈ રહ્યું?
કોથમીર ખાલી, બીજું કોઈ નહીં. હવે મિક્સ થઈ ગયો ને,
હા
બસ.
લહડા
હા, લઈ લો હળો.
લો હોણસી પેલી પડી.
હા, આ તો પછી આઈ બાઈ લઈએ શાંતિથી ખાઈ બાઈ.
મુકેશજી, ઘેર તમારા ડોશી નવરી હોય તો કાલે એડા ઉતારવા મોકલજો ને.
હા ચમ ભાઈ,
અલ્યા મજૂર મળતો નહીં ને, એડા ઉતાર દઈએ, હવે બધા પડવા થયા.
વાત સાચી તમારી. એડા તો પણ અમારે ઉતારવા આયા હો કે ના આયા હો યાર?
હા, આ પાર્ટી ને પાર્ટી મી તો રહી જાય, અત્યારે ખોટી ગાળો ખાઈને આવ્યો.
એ તો મજૂર કરી દેવાનું યાર.
લ્યો બુધાલાલ.
કોની ગાળો ખાઈને આયા?
તમે હાલવાન કરો એ તમે તમે તો પંચાદી આવો એટલે તમને તો કીધા જેવું જ નહીં.
લો.
જબર હો ભાઈ, જબર.
હા, બનાવ્યું મહેનતથી જબર જ હોય કે.
અમે કહીએ તાણે જબર, તમે બને ના તમે જબર કહેવાના જ છો, ઈ ના મેળ આવે. આથી નાથી જબર.
હા, લો ખાન કરો.
બે દો.
એ ભગવાન,
જય માતાજી મિત્રો, આ લીલા ચણાનું શાક અમે આજ બનાવ્યું. મેં બુધાલાલે એક નંબર વસ્તુ બની હ. થોડું ખારું થઈ ગયું હ, ભાઈઓ કોઈ બોલતા નહીં, થોડું ખાલી સ્લાઇડ ખારું થઈ ગયું હ, પણ વસ્તુ બાકી એક નંબર બની હ, સુપર.
સુપર.
મસ્ત બન્યું, મને તો કઈ ખારું બારું લાગતું નહીં, એક નંબર બન્યું.
લીલા ચણાનું શાક એટલે એક નંબર, સુપર બેસ્ટ જે કોઈ.
સુપર.